આવી recipe બનાવો જેનાથી તમારા ઘરમાં બધાને જ ભાવે. fulavarnushaak તો આમ તો બદબૂ આવતી હોય છે, પણ તમે એક સરળ સિમ્પલ રીતથી બનાવો જેનાથી fulavarnushaak તમે ટિફિનમાં પણ લઈ જઈ શકો છો અને સરસ રીતે ખાઈ શકો છો. તો ચાલો આપણે recipe જોઈએ. સૌ પ્રથમ તો આપણે અઢીસો ગ્રામ જેટલો ફુલાવર લઈ લીધું છે, બે મીડિયમ સાઇઝ ટમેટા, ત્રણ મીડિયમ સાઇઝ બટેકા અને એક મીડિયમ ડુંગળી. તો હવે આપણે એને કટ કરી લઈશું. તો ફુલાવર આપણે સમારી લીધું છે. હવે બટેકા પણ આમ જ એડ કરીશું આપણે. તો આવી રીતે બટેકા પણ તમે સમારીને ફુલાવરમાં જ એડ કરવાના છે. હવે આપણે બરોબર સરસ એવું વોશ કરી લઈશું આને. હવે આપણે એક તપેલી લેવાની છે, એની અંદર થોડું પાણી અને એમાં મીઠું એડ કરીશું અને ફુલાવર બટેકા જે આપણે વોશ કરીને રાખી દીધા હતા એ આમાં એડ કરવાના છે. આપણે બાફવાના છે બટેકાને ફુલાવરને, કેમ કે ફુલાવરને નોર્મલી તમે ડાયરેક્ટ બનાવો તો એમાંથી વાસ આવતી હોય છે, એટલે સબ્જી પણ સારી નથી લાગતી. તો અગર તમારે ફુલાવરની વાસ ના આવે તો એના માટે બાફવું જરૂરી છે. પાંચ મિનિટ આપણે બાફવા માટે રાખી દઈશું. તો ગાઈસ, હવે પાંચ સાત મિનિટ થઈ ગઈ છે, તો જોઈએ તો આપણા બધા જ ફુલાવર અને બટેકા બફાઈ ગયા છે. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો હવે આપણે વઘારની તૈયારી કરીશું. તો પહેલાં તો રાઈ એડ કરીશું અને રાઈને ફૂટવા દેશું. ગાઈસ, હવે આપણે રાઈ બળી ગઈ છે બરોબર, એટલે હવે આપણે એમાં તેલ એડ કરીશું. એમાં જ એડ કરીશું કઢી પત્તા, એક તમાલપત્ર અને આ સાથે એડ કરીશું આપણે એક મીડિયમ સાઈઝ ડુંગળી. હવે જોઈ શકો છો ગાઈસ કે સરસ એવી ડુંગળી આપણી સાંતળી ગઈ છે, કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં એડ કરીશું લસણ અને આદુ લસણની પેસ્ટ એક ચમચ જેટલી. હવે આપણે એડ કરીશું ટમેટા અને એક સાથે ફુલાવર અને બટેકા જે આપણે બાફીને રાખેલા એ પણ આપણે એડ કરી દઈશું.
હવે આપણે મીઠું બાફતી વખતે એડ કરીશું, એટલે અત્યારે થોડું એડ કરીશું, વધારે નહીં નાખીએ. પછી હળદર, ધાણા પાવડર, લાલ મરચું પાવડર દોઢ ચમચ જેટલું, અને આ બધી જ વસ્તુ મિક્સ કરીને એક મિનિટ માટે તેલમાં સરસ એવું શેકાવા દેશું. તો બે મિનિટ આપણી થઈ ગઈ છે અને મરચું ને એવું બધું સરસ એવું શેકાઈ ગયું છે. તો આપણે આમાં પાણી એડ નથી કરતા, કેમ કે આ સબ્જી તમે ટિફિનમાં પણ લઈ જઈ શકો. તો તૈયાર છે આપણી રેસીપી અને આપણે થોડા ધાણા એડ કરીને સર્વ કરીશું. તો વિડીયો તમને કેવો લાગ્યો? અગર ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.